નમસ્કાર દોસ્તો, આજ આપણે વાત કરવી છે એક મહાન સીએમ ની. હમણાં 2 દિવસ પહેલા જ આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ એ તૂટી ગયો છે. તો આપણા મહાન સીએમ એટલે કે આપણા મહાન મુખ્યમંત્રીએ એવું નિવેદન આપ્યું કે 23 પૈકી માંથી એક જ ગાળો તૂટ્યો છે. દાદા, તમને કોણ સમજાવે? એ એક ગાળો નથી તૂટ્યો, કેટલાય પરિવારનો માળો તૂટ્યો છે. પણ દાદા, તમારા આ નિવેદનથી અમને એટલી ખબર પડી ગઈ છે કે તમને અમારા મતની કિંમત છે, અમારી જિંદગીની નહીં. જો તમે અમારી જિંદગીની કિંમત કરતા હોત ને, તો આવા તુસલા નિવેદન ના આપત. તમે જે કારણે જેની ભૂલ છે, એ પછી કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ તમારો સાથી મિત્ર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની સામે કાર્યવાહી કરવા માટે તાત્કાલિક એક્શન આપત. પણ તમે શું નિવેદન આપ્યું? એનો મતલબ કે તમને અમારી જિંદગીની થોડી પણ કદર નથી. હવે આ વાત ગુજરાતની જનતાએ સમજવાની છે. દાદા, આ વાત તમને ના શોભે. એક વ્યક્તિ એવું કહે છે કે દાદા હવે રાજીનામું આપી દેશે. ભાઈ, આ ભારતીય જનતા પાર્ટી છે, આમાં રાજીનામા આપવાની વાત જ નથી આવતી. આપણે તો યાર કીડા મકોડા છે આ લોકોની સામે. તો આવા કેટલી વાર બનાવ બની ગયા. તક્ષશિલા, હરણીકાંડ, મોરબીમાં પુલ તૂટ્યો હતો, અત્યારે પુલ તૂટ્યો, આવા તો કેટલાય બધા બની ગયા. તો રાજીનામું ના આપી દે? એ લોકોને સત્તા કરવી છે, સેવા નથી કરવી. સેવાના તો ખાલી ઢોંગ ધતિકા કરે છે. આ વાત અત્યારે સાબિત થાય છે. તમને અમારી જિંદગીની કિંમત નથી. તમને દાદા એ બાળકો પર પણ દયા ના આવી. એ હાદસાની અંદર 10 વ્યક્તિએ પોતાના જીવ ગુમાવ્યા. એ જે પાણીમાં પડેલી એક મહિલા એવું કહેતી હતી કે મારું નાનું એવું બાળક ડૂબે છે, એને કોઈ બચાવો. દાદા, તમને દયા ના આવી કે એક બાળક ડૂબે છે? અને હું મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોને કહેવા માંગુ છું, જે આ બનાવ બન્યો ને, તો કોઈ લોકો આનો વિરોધ કરે છે કે કહે છે, તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આ વાતનું ખોટું લાગે છે. તમે એટલું તો વિચારો કે જેનો પરિવાર ત્યાં ડૂબ્યો છે, જેના પરિવારે પોતાના જીવ ગુમાવ્યા છે, એની પરિસ્થિતિ શું છે, એની હાલત શું છે? એ પરિવાર જે ડૂબ્યો છે, જે વ્યક્તિ અહીંયા ડૂબ્યા છે, એની જગ્યાએ આપણું કોઈ વ્યક્તિ, આપણું કોઈ પ્રિયજન કે આપણે પોતે હોય તો આપણે પર શું વીતત?